વોકલ ફોર લોકલના મંત્ર સાથે પાલનપુર ખાતે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ પ્રાદેશિક સરસ મેળાનું ઉદ્ઘાટન કર્યું. બહેનો પગભર બને અને તેમની આજીવિકામાં વધારો થાય તે માટે સરકારની પ્રતિબદ્ધતા. મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી નાગરિકોને સરસ મેળાની મુલાકાત લઈ વિવિધ હસ્તકલાની ચીજવસ્તુનું પ્રદર્શન નિહાળવા અનુરોધ કરતા મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી ગ્રામીણ હસ્તકલા અને સ્વરોજગારીને પ્રોત્સાહન આપતા આ મેળો 11 નવેમ્બર સુધી કાર્યરત રહેશે. પાલનપુર રામલીલા મેદાન ખાતે કુલ 55 જેટલા સ્ટોલ કરાયા ઊભા. આત્મનિર્ભર ભારત અભિયાન થકી વર્ષ 2047 સુધીમાં ભારત દેશ વિકસિત બને અને સ્થાનિક સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વોકલ ફોર લોકલનું સૂત્ર આપ્યું છે. વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ પાલનપુર ખાતેથી પ્રાદેશિક સરસ મેળાનું રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું. મંત્રીશ્રીએ મેળામાં લાગેલા વિવિધ સ્ટોલોની મુલાકાત લઈ સ્વસહાય જૂથની બહેનો સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે રાજ્યમાં સરસ મેળાઓ ગ્રામીણ કલા, હસ્તકલા અને સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનું ઉત્તમ માધ્યમ છે. આ મેળાઓ થકી સ્થાનિક ઉત્પાદકોને સ્વસહાય જૂથો દ્વારા બનેલા સ્વદેશી ઉત્પાદનોને યોગ્ય મંચ મળી રહે છે. મંત્રીશ્રીએ બનાસકાંઠાના નાગરિકોને સરસ મેળામાં મુલાકાત લેવા અને વિવિધ હસ્તકલાની ચીજવસ્તુનું પ્રદર્શન નિહાળવા અનુરોધ કર્યો. મંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમ છે કે બહેનોની આજીવિકામાં સતત વધારો થાય તથા બહેનો પગભર બની શકે તે ઉદ્દેશ સાથે સરકારશ્રી દ્વારા અનેક યોજના અમલી બની છે. બહેનો દ્વારા બનાવેલ હસ્તકલાની વસ્તુઓનું વેચાણ થાય ને તેમને આજીવિકાનું પ્લેટફોર્મ મળી રહે તે માટે પ્રાદેશિક સરસ મેળાનું સરસ આયોજન કરાયું છે. પાલનપુર રામલીલા મેદાન ખાતે આ પ્રાદેશિક સરસ મેળાનું આયોજન કરાયું છે. આ મેળો તારીખ 2થી 11 નવેમ્બર સુધી કાર્યરત રહેશે. મેળામાં અલગ અલગ કુલ 55 સ્ટોલ ઊભા કરાયા છે, જેમાં હેન્ડીક્રાફ્ટ, મોતીકામ, હેન્ડલૂમ, પૂજા સામગ્રી, પ્રાકૃતિક અને ઓર્ગેનિક જેવી ચીજ વસ્તુઓના સ્ટોલ ઊભા કરાયા છે. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વસહાય જૂથની બહેનો માટે રહેવા, જમવા સહિતની તમામ સુવિધા ઊભી કરાઈ છે. બનાસવાસીઓને આ મેળામાં આવી બહેનોને પ્રોત્સાહિત કરવા વહીવટી તંત્ર તરફથી અનુરોધ કરાયો છે. ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડ દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ કાર્યરત મહિલા સ્વસહાય જૂથોને કૌશલ્ય તાલીમ દ્વારા આજીવિકા લક્ષી પ્રવૃત્તિઓ સાથે જોડાણ કરવા અને ઉત્પાદકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ સ્વસહાય જૂથોની ઉત્પાદિત ચીજવસ્તુઓના પ્રદર્શન સહ વેચાણ અર્થે સીધું બજાર મળી રહે અને તેઓને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થઈ શકાય તે હેતુથી આ મેળાનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર.આઈ. શેખ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાદેશિક સરસ મેળાનું આયોજન આજે પાલનપુર ખાતે થયું છે. માન્ય નરેન્દ્રભાઈની જે નેમ છે કે બહેનોની આજીવિકામાં વધારો થાય તેના ઉદ્દેશ સાથે જે બહેનો પોતાની રીતે જે વસ્તુઓ બનાવે છે તેનું વેચાણ કેન્દ્ર બની શકે, લોકો વચ્ચે એ મૂકી શકે, એના માટે પ્રદર્શન કરવામાં આજે આવ્યું છે. આ સરસ મેળાની અંદર 55થી વધુ સ્ટોલો અને આખા રાજ્યની અંદરથી અલગ અલગ બહેનો પોતાની જે પ્રાકૃતિક રીતે અને પોતે જે જાતે જે વસ્તુઓ બનાવે છે એનું વેચાણ સ્ટોલ અહીં આપવામાં આવે છે. ખૂબ સારું આયોજન રાજ્ય સરકાર દ્વારા થયું છે અને બહેનો પણ ખૂબ ખૂબ છે. માન્ય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ બહેનોને આજીવિકામાં વધારો થાય તે ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આજે આ તારીખ 2થી લઈ અને 11 તારીખ નવેમ્બર સુધી આ મેળો ચાલવાનો છે. હું બનાસકાંઠાના તમામ લોકોને અને ગુજરાતના તમામ લોકોને, જે બહેનો પ્રત્યે સજાગ છે, બહેનોની આજીવિકામાં વધારો કરવા માગતા હોય, એ વોકલ ફોર લોકલના નારાને આગળ વધારવા માટે આ મેળાની અંદર આવવું જોઈએ એવી વિનંતી કરું છું.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.